જંબુસર નગરમાં મહાશિવરાત્રિના પાવન પર્વે ભવ્ય શિવજીની સવારી યોજાઈ. દેવોના દેવ મહાદેવનો મહાશિવરાત્રિના પવિત્ર અવસર, જીવને શિવ સાથે જોડવાનો દિવસ, આ દિવસે ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. જંબુસર ખાતે શિવશક્તિ ફાઉન્ડેશન દ્વારા પ્રતિવર્ષની જેમ ચાલુ સાલે પણ એક ભવ્ય ધાર્મિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરમાં ભક્તિમય વાતાવરણ વચ્ચે શિવજીની સવારી નીકળી હતી. સાથે આ વર્ષે વિશેષ આકર્ષણ તરીકે ચાંદીમાં કંડારેલા શિવજીના મુખારવિંદની સવારી કાઢવામાં આવી હતી. જંબુસરના ભાવિક ભક્તો માટે આ એક અલૌકિક લહાવો બની ગયો હતો. શિવજીની સવારી બપોરે જોગનાથ મહાદેવ મંદિર, ગણેશ ચોક ખાતે શિવજીની આરતી કરી સવારીનું પ્રસ્થાન કરાવ્યું હતું. ડીજેના તાલે ભક્તિ સંગીતના સથવારે શહેરના રાજમાર્ગો ગણેશ ચોક, ઉપલીવાટ, કોટબારણા, મુખ્ય બજાર, સોની ચકલા, લીલોતરી બજાર, કાવા ભાગોળ થઈ કાછા પટેલવાડી ખાતે સમાપન કરવામાં આવ્યું હતું. સમગ્ર શોભાયાત્રા રોડ પર શિવજીની સવારીનું ભવ્ય સ્વાગત સાથે હર હર મહાદેવના નારા ગુંજતા જોવા મળ્યા હતા. શોભાયાત્રા બાદ મહાપ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ મંગલમય પ્રસંગે જંબુસર શહેર પ્રમુખ મનનભાઈ પટેલ, દૂધધારા ડેરી સદસ્ય ચંદ્રકાંતભાઈ પટેલ, અગ્રણી પ્રતાપભાઈ સોની, વિરેનભાઈ શાહ, અશોકભાઈ પરમાર, નગરપાલિકા સદસ્યો, કાછિયા પટેલ સમાજ અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં ભાઈ બહેનો, અબાલ વૃદ્ધ સૌ કોઈ જોડાયા હતા.